ત્યાં સુધી આપણે કંઈ થાય એમ તો નથી આજ, કારણ કે અવાજ એ ભારે તમને લાગતો હશે.
ત્રણ રિપોર્ટ કરાવવાના છે, તો આગળ જો રિપોર્ટ વાળા ભાઈ આવે ને એટલે આપણે રિપોર્ટ કરાવી લઈએ. અરે ખબર ન પડે. હા બસ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો આજ સવાર સવાર બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. નવરા થઈ ગયા કામકાજ કરીને, વાસણ પોતા કચરા બધું થઈ ગયું છે ને સાડા અગિયાર વાગી ગયા છે. મારે જવું છે દવાખાને. હું જો મને તાવ આવી ગયો હતો ને, જ્યાં પથારી હતી ને અહીં હુતી હતી હું. અત્યારે સુધી હુતી, આગળ ઉઠી. તમને હાદે મારો ભારે લાગતો હશે કારણ કે મજા નથી મને. તો આમ સડું તો તાવ આવી જાય તો મેં કીધું રિપોર્ટ કરી નાખીએ એમ. તો ફ્રેન્ડ પપ્પાએ કીધું છે હું બપોરે કામેથી આવું ને તો કે આપણે દવાખાને જઈ આવીએ એમ. તો અમારે જવાનું છે દવાખાને અને ફીન પપ્પા આવે ને પછી જઈએ આપણે. તો સાડા અગિયાર વાગ્યા છે. ફેનિલ અત્યંત ઓલી રૂમમાં તૈયાર થાય છે અને ખાઈ પીવે છે, કારણ કે એને હવે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે. તો એ લોકો જાય સ્કૂલે અને અમારે જવાનું છે દવાખાને. ફીન પપ્પા આવે ને તો અહીં થાય. તો હારો, ત્યાં સુધી આપણે કંઈ થાય એમ તો નથી આજ, કારણ કે અવાજ એ ભારે તમને લાગતો હશે. તો ઘડીક લાંબા થઈ જાય કે દવા બવા કાંઈ છે નહીં હતી, બધી મેં પૂરી કરી દીધી પણ કાંઈ ફેર નથી પડ્યો. તો આપણે એકાદો રિપોર્ટ કરી નાખી. તો અમારે જવાનું છે રિપોર્ટ કરવા દવાખાને. તો જો ઓલી રૂમમાં સાવ હોય બેન થારું બે તૈયાર થાય છે, આપણે તૈયાર કરીને ને સ્કૂલે મોકલી દઈએ બેન થારું બેને. જો ખાવા માંડ્યો બટા.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તમે જોઈ રાખું છું.
ઓ
હમણાં ખાઈને જો સોપડા તૈયાર જ છે, વયો જાવ પછી સ્કૂલે.
હા, અત્યંત બેન તારે બટા કેટલું બાકી રહ્યું હવે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો હવે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે ને, ફૂલે ફૂલ ટાઈમ થઈ ગયો છે. તૈયાર થઈ જાઓ બેન ભાઈ, કપડાં બદલી લ્યો.
હા
ફેરીને જો ખાઈ લીધું છે, લાવો હાલો વાસણ ખાઈ લીધું હોય તો મુકતી આવો હવે.
હા.
તમે શકરપારા ખાવશો?
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ છોકરાને તૈયાર કરું છું ને કે શકરપારા ખાવા, તો મેં કે હાલો હું ખાઈ લઉં થોડુંક.
છે હા
એટલે એને જવું છે, સ્કૂલનો ટાઈમ થઈ ગયો. હાલો તો
હાલો હાલો, એ જો કપડાને બદલી ને પછી સ્કૂલ મૂકવા જવાનું છે ને અમારે જવાનું છે દવાખાને. આપણે દવાખાને જઈ આવીએ.
રિપોર્ટ કર્યો?
રિપોર્ટ કરી નાખી ને એમ
હા, તો કરાવી નાખે ને, દવા લઈ લેવાય.
રિપોર્ટ કરાવી નાખું એક એમ તો ફેર પડી જાય.
હા
બપોર ફેન પપ્પા આવશે ને તો જાહું.
હા, તો સારું, એમ કરજો, દવા લઈ લો એટલે ઉપાધિ નહીં.
હા હા, જો પછી રિપોર્ટ કરીને પછી દવા લેવાની છે, તો એ આવે ને પછી આપણે જઈએ દવાખાને.
તો ફેમિલી આપણે જો અત્યારે દવાખાને આવી ગયા છીએ, કારણ કે અમને મજા નથી મેડમને, એટલે તો ઘણા દિવસ થયા. તો આજે જો Finally દવાખાને આવી ગયા અને રિપોર્ટ જો કરાવવાનો છે. જો અહીંયા Report લખી નાખ્યો છે અને ત્રણ રિપોર્ટ કરાવવાના છે.
કાગળિયો આપી દીધો. બે ત્રણ રિપોર્ટ કરાવવાના છે.
તો આગળ જો રિપોર્ટ વાળા ભાઈ આવે ને એટલે આપણે રિપોર્ટ કરાવી લઈએ. તો ઘણા દિવસથી તબિયત બરાબર હતી નહીં,
મજા ન એટલે રિપોર્ટ કરાવીને દવા લેવી જરૂરી છે. બફે એટલો છે ને કાંઈ હાવ માથું નથી લાગતી.
બહુ વધારે છે. વાતાવરણ તો એવું જ છે, પણ હવે એકવાર રિપોર્ટ કરાવી લઈએ ને તો આપણે Finally ખબર પડી જાય શું છે હું નહીં.
હા એમ પછી દવા કેટલીક લેવી એમ.
બરાબર છે. હવે જો રિપોર્ટ કરવાનું ચાલુ કરી દીધું છે. દુઃખ છે?
લોહી બને નહીં દઈ દેવાનું.
હે, એવું છે?
પાંચ લીટર લોહી હોય એમાંથી બે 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 બે.
પણ રિપોર્ટ કરવો હોય તો દેવું તો પડે, આમ તો કઈ રિપોર્ટ થાય નહીં. રિપોર્ટ કરી નાખીએ તો ખબર પડે આપણને એમ કે વાતાવરણ એટલું ખરાબ છે ને, દુઃખ છે હો મને તો.
એમાં શું દુખે? અરે ખબર ન પડે.
સોનલ બેન
હા બસ એમ નામ બામ બોલ રેડી. ન્યા હવે હું ન્યા શું વાર લાગે?
બામણિયા.
જોયું ને ડોક્ટર ને ના સાહેબો ની બધી ટ્રીક છે ને, હકીકત જો આમ જ હોય.
સાચી વાત.
જો હું વાર લાગી કાયા કમા મસ્તીનો રિપોર્ટ કરી નાખ્યો. જો આ લોહી લઈ લીધું. હવે અહીંયા હું કલાક બે કલાકમાં આગળ રિપોર્ટ, ત્યાં કાંઈ વાર ન લાગે.
આવશે નહીં.
ખાલી ખાલી કે કે દુખે ને. તો સારું ફેમિલી, હવે જો રિપોર્ટ આવી ગયો છે અને હવે આપણે જવાનું છે રિપોર્ટ લેવા, કેમ કે આગળ સાહેબનો ફોન આવ્યો હતો ડૉક્ટર સાહેબનો કે રિપોર્ટ આવી ગયો છે, તો રિપોર્ટ તમે લઈ જાઓ, કારણ કે રિપોર્ટ તો કરાવવો પડે. એમાં તો કેટલા દિવસ છે શરદી ને કંઈ મટતી નથી અને શરીરમાં કંઈ મજા આવતી નથી. તો મેં કીધું હાલો રિપોર્ટ કરી નાખીએ અને હવે જઈએ છીએ ત્યાં રિપોર્ટ લેવા. અને અત્યંતા બેન જો લેસન કરવા માંડ્યા કા હતું બેન,
હા.
કેમ આમ કઈ ફેર રહ્યો કે કઈ છે ફેર?
ટાઈટ ભાઈ,
ઠંડી હોય છે, વાતાવરણ એવું છે, વરસાદી ચાલુ જ છે.
ઠંડી ભાઈ. હા, વરસાદ ચાલુ છે એટલે ને હાથ પગ બહુ દુખે, હાથ પગ દુખે ને એટલે
હમ અને ફેનિલભાઈ અમાર હૂતો છે,
એ હુઈ જાય છે હમણાં બે દિવસથી હુઈ જાય છે.
વેલો જાગે છે ને એટલે.
હા, વેલો જાગે ને એટલે.
કઈ નહીં, સારું ફેમિલી, હાલો હવે આપણે જઈ દવાખાને અને રિપોર્ટ લઈ આવીએ. અને મારા પપ્પાને જોઈ જમવા બેસી ગયા છો. જો અહીંયા જો મારા મમ્મી આજ વહેલા આવી આવ્યા ને,
હા, આજ વેલા હીરા ખૂટી ગયા હતા.
એવું છે, હીરા ખોટવાડી દીધા બોલો.
હા, હાલો જમવા.
જો કાચી કઢી હો, લસણની કઢી હો, સ્પેશિયલ અમારો ફેવરેટ.
લસણની કાચી કઢી,
લસણની કઢી અને બાજરીના રોટલા, દૂધ બાજરીના રોટલા, મસ્ત મજાનું જમવાનું છે.
લસણની કઢી અને દૂધ. હા
સારું તો હાલો હવે જાવી દવાખાને અને રિપોર્ટ લઈ આવીએ, બરાબર?
હા, લઈ આવો.
બરાબર ને?
હા, લઈ આવો.
મરસા,
હું તો પપ્પા હાટુ મરચા શેકી, એને મરચું જોવે તો મરચા શેકી નાખો.
હા મરસા જ જોવે.
પંખો બંધ કરી દે.
પંખો બંધ કરવો છે?
હા, પંખો બંધ કરી દે.
હા લ્યો પંખો બંધ. સારું તો મમ્મી જઈએ એમ દવાખાને.
હા, જી આવો. પૈસા પછી કે નકર લેતો જાય.
એ હા હા તે સારું લ્યો. તો સારું ફેમિલી, આપણે જો હવે રિપોર્ટ લઈને વી આવ્યા છીએ અને જો રિપોર્ટ આવી ગયો છે, રિપોર્ટ સારો આવી ગયો છે. તો રિપોર્ટમાં બહુ એવું કાંઈ ખાસ કરીને આવ્યું નથી, વાયરસ છે. કાં વાયરસ છે ને?
નોર્મલ છે રિપોર્ટ. દવા
ક્યાંથી વાયરસ આવ્યો? <laughs>
એ મને થોડી ખબર હોય ક્યાંથી આવ્યો એ.
ઇન્જેક્શન દીધું.
તો એક હરીસન દીધું ને દવા આપી લાડ બધી કેટલી છે આમ તો.
જો કેટલા ટીકડા આપ્યા જો, છ છે કે છ છે?
હા છ.
ઓ હોય, કવડા મોટા મોટા છે. મને તો ભાઈ બહુ ભીં પડી જાય હો પીવામાં.
હું તો પી જાઉં.
તમારે એ એમ ન કરાય. આ જો ઓલું મધ છે ને, આને શું શહેદ કહેવાય, શું કહેવાય?
હિન્દી અંગ્રેજીમાં શહેર કહેવાય, ગુજરાતીમાં મત કહેવાય.
હા, જો હવે દવા પીવા મળી છે.
એટલે મમ્મી આને
ઘટ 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 ઘટકા.
હું તો પી જાઉં, મને ન કઈ વાંધો આવે.
તું તો હે હી ને ભાઈ. કા ઇનકી બાત તો કી નહીં તો કમ હે કા.
હું ખોટા વખાણ કરો મને.
આ વખાણ નહીં કરતે તો બી તો બી વખાણ કરવું પડે.
લ્યા, આ પી ગઈ તો આપણે વખાણ કરવા પડે ને.
હજી ચાર મોટી મોટી હોય ને એક એક પીવાય, બીજી બધી એક હારે.
મારથી આ રીતના પી જ ન શકો. મારે તમે દવા લઈને મોઢું ફાડીને આમ ગળા સુધી આંગળી જવા દેવી પડે અને તઈ હું પી શકું, બાકી મારે મેળ આવે જ નહીં.
ધક્કો મારવો પડે.
મારે ને કૌશિકભાઈ ને એમ છે, કૌશિકભાઈ દવા ન પી શકે. એક વખત એને વિડીયામાં કીધું હતું, કૌશિકભાઈ હતા એ કે મને બહુ ભીડ પડી જાય દવા પીવી.
એવું કાંઈ ન હોય.
હે,
હું ન પી, હું પાણી વગર પી જાઉં, એવું કઈ નથી.
હું તને પી જાઉં ટીકડિયું,
ગળાય છે અહીંયા ટીકડી ગળવી ના હું.
હાચી વાત છે.
સમજો?
હું તો પી જાઉં, મને કઈ ન.
હું તને હું તને પી જાતી.
હા
હું તો ભલે હું લઉં, પેલા છે ને પાણી લઉં.
મજા ન હોય તો દવા પીવી જરૂરી છે, કારણ કે તો હવે તબિયત જલ્દી રેડી થઈ જાય ને એમ. દવામાં તો હું ન કેવરાવું, ગમે એવી દવા હોય બધી પી જાઉં.
હા, તે સારું ફેમિલી તો એને દવા બવા પી લીધી છે અને હવે આપણે એડિટિંગ કરવા બેસી જઈએ. તો સારું, હવે આજનો બ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો બ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો, કોમેન્ટમાં જણાવજો. અને જો તમને ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને હમણાં તો શું છે, જો ભાઈ હાજા માંદા છીએ એટલે તમને વીડિયો હવે ઠીક ઠીક હમણાં બને છે, કાંઈ વાંધો નહીં, થોડુંક એડજસ્ટ કરી લેજો. સારું, જય માતાજી, બાય બાય. અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને.